નમસ્કાર મિત્રો, હું છું KETUL GOHIL. સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, ધોરણ 12 પછી કોલેજમાં પ્રવેશ માટે GCASવાળા પોર્ટલ પર એડમિશન ફોર્મ ભરાય છે, એની આવતીકાલે 28 મે છેલ્લી તારીખ છે. એટલે જો તમે રજિસ્ટ્રેશન ના કર્યું હોય અથવા રજિસ્ટ્રેશન થઈ ગયું હોય અને આખું ફૂલ ફોર્મ ફિલઅપ ના કર્યું હોય તો આવતીકાલ સુધીમાં 28 મે સુધીમાં એને ફૂલ ફોર્મ ફિલઅપ કરીને 300 રૂપિયા ઓનલાઈન ફી ભરવાની છે. જો તમે ના કર્યું હોય તો હું એકદમ શોર્ટ સમયમાં એક ફોર્મ ફિલઅપ કરું છું. તમે શું કર્યું છે એ તમે જોઈ લેજો. સૌપ્રથમ ફોર્મ ભરવા માટે ગૂગલ પર જવાનું છે. ગૂગલ પર જઈને GCS GCAS લખશો એટલે પહેલી જ વેબસાઇટ આવી જશે. એના પર ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે તમને આ રીતનું દેખાશે. પહેલાં અહીંયા જો તમે એપ્લાય ના કર્યું હોય તો એપ્લાય નાવ કરવાનું અને જો તમે પહેલાંથી જ રજિસ્ટ્રેશન કરી રાખ્યું હોય તો ઓલરેડી રજિસ્ટર પર ક્લિક કરવાનું. જો તમે રજિસ્ટ્રેશન કર્યું હશે તો તમને આઈડી અને પાસવર્ડ પૂછશે. જો તમે રજિસ્ટ્રેશન નહીં કર્યું હોય તો આ રીતે તમારે પહેલાં રજિસ્ટ્રેશન કરવાનું છે. પહેલાં તમારે કોર્સ સિલેક્ટ કરવાનો છે, યુજી, પીજી. હું ફક્ત હમણાં આ વિડીયો યુજી માટે છે, અંડર ગ્રેજ્યુએશન માટે, એટલે હું યુજી સિલેક્ટ કરું છું. રજિસ્ટ્રેશન કરવા માટે કોર્સ, જન્મ તારીખ, પૂરેપૂરું નામ, કેટેગરી, જાતિ, ઈમેલ આઈડી અને મોબાઈલ નંબર. ખાસ કરીને ઈમેલ આઈડી, મોબાઈલ નંબર અને જે તે વિદ્યાર્થીનો જ હોય તો વધારે સારું. રજિસ્ટ્રેશન કર્યા બાદ તમને આ રીતે યુઝરનેમ અને પાસવર્ડ પૂછશે. યુઝરનેમ અને પાસવર્ડ નાખીને તમારે લોગિન કરવાનું છે. આઈડી અને પાસવર્ડ નાખશો એટલે તમને પ્રોફાઇલ, એકેડેમિક, ચોઇસ, પેમેન્ટ અને સબમિટનું પૂછશે. આ બધા ખાના તમારે ફિલઅપ કરવાના છે. પહેલાં હું પ્રોફાઇલ પર જાઉં છું. પ્રોફાઇલ પર ક્લિક કરશો એટલે તમને આ બધી માહિતી બતાવશે. એના માટે તમારે ફોટો અને સિગ્નેચર જોઈશે સોફ્ટ કોપીમાં. ત્યારબાદ તમારું એડ્રેસ, એવી નોર્મલ વિગતો છે. એકેડેમિકમાં એચએસસીનો ડેટા ફેચ કરી શકાય છે, એટલે સીટ નંબર સાચો નાખજો એટલે તમારો ડેટા ફેચ થઈ જશે અને માર્ક્સ ઓટોમેટિક આવી જશે. જો ના આવતા હોય તો તમારે એને મેન્યુઅલી નાખવાના રહેશે. નીચે એટેચમેન્ટમાં તમારે એલસી, એનસીસી, એનએસએસ કર્યું હોય તો તે, સ્પોર્ટ્સ કોટામાં એડમિશન મેળવવું હોય તો સ્પોર્ટ્સ કોટાના સર્ટિફિકેટ, એ બધું એટેચ કરવું પડશે અને સેવ એન્ડ નેક્સ્ટ કરવાનું છે. ચોઇસના ખાનામાં તમારે જે તે યુનિવર્સિટી સિલેક્ટ કરવાની છે અને કોલેજ સિલેક્ટ કરવાની છે. તમે જિલ્લા વાઇઝ પણ તેને સોર્ટ કરી શકો છો અને તમારી જો કોલેજનું નામ ખબર હોય તો કોલેજ વાઇઝ પણ તમે સર્ચ કરીને જોઈ શકો છો. મિત્રો, બને એટલી શક્ય એટલી તમારે વધારે ચોઇસ આપવાની છે, કારણ કે આ વખતે વધારે પ્રમાણમાં ફોર્મ ભરાવાની શક્યતા છે. એટલે તમને એડમિશન મળે કે ના મળે જે તે વિષયમાં જે તે, એટલે તમે મલ્ટિપલ કોલેજ ચોઇસ કરી શકો છો. ચોઇસ કરીને તમારે 300 રૂપિયા પેમેન્ટ, ઓનલાઈન પેમેન્ટ કરવાનું છે. ત્યારબાદની સૂચના હવે પછી આવશે, એના માટે હું વિડીયો બનાવતો રહીશ. માટે મારી ચેનલ જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, તમને ઉપયોગી માહિતી મળતી રહેશે.
તારીખ 28/5/2024 સુધીમાં તમારે ઓનલાઈન ફોર્મ ફિલઅપ કરીને 300 રૂપિયા ઓનલાઈન ફી ભરી જ દેવાની છે. પછી જ તમે એડમિશન માટે એલિજિબલ ગણાશો. અત્યારે બસ આટલું જ. ત્યાં સુધી ધ્યાન રાખજો. મળું તમને નવા વિડીયોમાં. જય હિન્દ.